આજ મારે લીલું ખોલેલો બોલવાનો પાવર છે ને. બોલતો બી તારી ઘરાને મેળવી કદાચ તારા લોહીનું ભાણું ખાધું હશે, લોહીમાં કદાચ ધૂળ પડી હશે, કહેતી જવું પડે ભાઈ.
મા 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 મા
બોલે ભાઈ, જો લોહીના કોકરા ના કરાવું તો જગતમાં પડદો ભાઈ, કદાચ તમારા જાનવર આલેલા ભુવા આજ મને ખોટા પડી જાય, મારા ભાણામાં કદાચ ધૂળ પડે પડદો ભાઈ.
મા તને મેળવી હાથું મારી હાથું
હે ના પડદો ભાઈ, જે હશે મારી ના ઘરે વરુ હલ્યા.
તારી સત્તા મળે.
પાણી વાળાનું પાણી ઉતારવાનું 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 લે, આઈજા પાણી આટલો જેટલો હોય એટલો, અને બોલ્યા એનું ગામ આખું મારા દેવને બેહવાનું.
બરોબર બરોબર. જૈનમાં તના
હા.
જો ગચ્ચા ને ગચ્ચા લોહી ના કાઢું તો જગતમાં મારે બેહું ને કામ તારી માતા થઈ.
તો જગતમાં તારું નામ પડે.
અને એથી કહેતો જો જા તારા ગોલજના ભુવા બોલે મારી હામો લઈને બેહાર દે, અને જે કઈ ભુવો શું કરીએ કઈ મને કહે છે લ્યા.
તો તારું નામ નીકળે માં.
જૈન તનામાં મા ભગવતી લીધું મેળવી.
તારા ગોલજનો ભુવો બોલાવી લાવવાનો છે, જે ભુવા એ બધાને, અને જો બે કલાક વહીવટ કરીને શું કરીએ કઈ મને કહેજો.
મા મા
બધા અત્યારે ગામ લઈને બેઠું ખાડા
મામા.
માતા તાકાત નથી બેઠી છે એટલે હાચો હા સારો અત્યારે ગામ.
અને છોટીએ મારો વ્યવહાર ભુવા.
હા, સોટીએ વ્યવહારો
હા.
આજે મારા ગોલજમાં છોટીએ વ્યવહાર હાલ્યા.
સોટીએ સોટીએ હાથો તો તને મેળવી હાથું તારું.
સાચો.
અરે પાવર કરવો તો જે કરો મારા મઢની હેઠા કરીને કરી જેવો જ ને તમારે લીલું ખોડેલા મન તારી મેલે લુકતાની મેલે આજે ખોટું ના લાગત ના કાલે ખોટું ના લાગત, તું તારી મહેનત વાળી માતા હું ભુવા.
હા મા, હાચો હાચો હાચો
હા.
હું તો તારો ઘરા લઈને બેઠી છું અને ઘરે જ બેહું છીને બેહું યાર,
ઘરા હાથો ઘરા મળે ઘરા ઘરા બરોબર છે.
મા મા.
છીને છીને બેહું ને ઘરે જ બેહું.
હાચું જ છે.
ક્યાં ગોળનો ભરવા પાણી હતો લાઈ લે.
લાય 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 લાય.
લે ગોળનો રસપૂત પાણી હતો, હાલ કોઈ નામ નહીં લે એક તું લે.
હા,
એ
વાત સાચી આ.
બે આવી ગયા, બે આવી ગયા,
ભગવાન એવો હતો ને કોઈ નામ ના લે.
મારા ભાઈ સુધી ખબર નથી આની
હા,
બે આવી ગયા,
આ વાતની.
એ લે બધા ગોગર કાઢો કાઢે,
બે બે આવી ગયા માથા મારે
તાણા
ગોગર જ ગાડો કાઢો.
બે આવી ગયા.
વાત સાચી છે.
પણ તમે એને ઘોઘરા કાઢું ના કાઢું તારી મેલી મરી જવું આજ.
મા મા.
ધન તનામાં તારી તાકાત જોઈ મળે.
મા ધન છે મારે.
ના એનો જામીન થઈ જાય.
બરોબર છે, એ વાત સાચી.
ચાલ તો નારિયેળ ડોલ્યો છોડી દેવો.
ધન તના
ધન માતાને ધન.
લે તારો ઘોડો ધર, હું તને બે શબ્દ કહેતી જાઉં. ખોળો ધર્યો
વાહ
તારો અવસર કાઢવાની જવાબદારી મારી, તારું ભરી કરું, તારું મામેરું ભરવાનું મારી લીલું ખોળેલી જવાબદારી, તારી મેલીની જવાબદારી.
મા મા મા
મા મા.
તને એક જ આલ્યો.
એક જ છે.
બધા ગોરજમાં પરી ખર્ચિયારવાની જવાબદારી રાખી બેઠેલી. એમને ભાઈ મારા મેડમ મારા ગોરજમાં નહીં છોડ્યા હોય.
મા મા. સાચું મળે.
આ ગોરજમાં કદાચ મેડે બાંધીને કદાચ ગોરજમાં છોડવા આવે છે ને ભુવા, તો ફરીએ મારા છોકરા આ ગોરજ બંધ ખંચેરું.
ખરું માતા.
લાય જામીન, હું છોડ દઉં અને કાં તો જેલી ના આવ્યો એના ઘેર છોટું.
એ તારા જોવાનું મારે એ બેઠો હામળ આવનારો.
તો મારી મને હું મોકલાવે ગયેલો હું
હું તો બોલવાનું કાંઈ વગર બોલે જબ અબ જાઓ તમે બોલો
કે મારા સાથી
ભાઈ એ તારા જોવાનું, તારે જોવાનું, તારે જોવાનું. મારા આખી વસ્તી તો મારા આખી વસ્તીને જોવાનું ને મને તો મારી ગાદીની પડી છે, મને મારા વ્યવહારની પડી છે, મારા મઢીની જોઈએ, મને મારા મઢીની આબરૂ છે, મારા મઢીની આબરૂ લો, બળદેવની આબરૂ તો પછી લઈશ.
બસ બસ બસ, તને અનુકૂળ લાગે કે બસ બરોબર, એ વ્યવહાર તારી સત્તાની વાત છે મારી.
છે
બળદેવની આબરૂ પછી લઈશ, પેલા મારા મઢની આબરૂ.
મા મા મા
અને બેઠા બેઠા મારા છોકરા એવું કહેતા કે માતા શું કરી લેવાની હે, તો આ દાણા આટલા દાણા ના થવા દો.
કે મારી હવે ભૂલે માફ કર અને બધું માફ કર અને કંઈક સારું કર.
હશે મારી તારા. હા,
કેટલા દાણા કીધા?
કેટલા દાડા?
કેટલા દાણા થઈ ગયા
13.
13 જ છે ભુવા, 13 દાણા ના થવા દો.
એવું ના કરે,
પણ ગચ્ચે ને ગચ્ચે કાઢું લે
એવું ના કરી મારે તો માણા હે ભૂલ કરે પણ નહીં.
એવું ના કરીશ માતાજી.
તો તું હાલ લે.
તારા તો તું ડાબી ફોટ કે જમણી ફોટ બધું હરખું આવ્યું, ઘરનું જ છે આ તો બધું, કઈ બહારનું કહેવાય
અરે અવસર કઢાવ જવાબદારી મારી, તને કહું છું તો ખરું.
એ બધું હાચું મારી
તારી આબરૂ એ મારી આબરૂ, બળદેવા આજની આબરૂ નહીં જવા દીધી ગોરેશની, તારી બધાયની લે.
મા મા હાથ નામ લખવા હતું.
અવસર તો શેટો હ
ભૂલ થઈ હોય માફી માંગવાની.
કાં તો બળદેવ ભોગવા.
બોલ તો જો તે દી અમે જતા રહ્યા ને એ અમારી બોલ, બીજો
હા, તેથી એ માતાજીને થોડુંક
એ કાબી
કાંઈ
હું લાગ્યું તમે બોલ્યા હશે એટલે આ બધું આ
માતાજીને પકડો.
તમને બધી મેં વાત મોકલે.
તમે હા બીજી તો હવે
હા, આપણો બરોબર ભૂલ અમારી.
હા હવે તેથી બોલાઈ ગયું તમારે કે
વિપુલભાઈ, સાંભળ ભાઈ, કોલાજ માર તારી અત્યારે વાત સાંભળ્યું નહીં. બળદેવા તને કહું, સારા સારા લાલો કદાચ મોરવી થઈને આવ્યો તો હાલ બેસી રહ્યો.
બરોબર,
આજ તું નહીં, તું મારો આ ચોર,
બસ બરોબર
આજ તું મારો નહીં. બળદેવા છે પછી કાલ ઉઠીને મને ગોરજની માતાના તારી મેલીન ઘરાની મેલીન કાલ ઠપકો લાલ દો. કદાચ દોઢ આયા છે, બે આયા છે, અઢી આયા છે, 32 ભાઈ અઢી નહીં રહેવા દઉં.
હવે જો મારી વાત કહું માતાજી, તો હું મારા સાથી બરતી બોલાવી દઉં બરોબર, તારા કહેવાથી હું ગયો.
ના, એવું તો ના હોય. તમને કીધું હતું.
પણ બળદેવભાઈ મારા છોકરા તને કાઠું કહેવાનું કારણ એક જ છે.
હા, એ તો તમતાર ગયા, મને કઈ ખોટું નહીં, વાત સાચી હતા.
આજ તને કાઠું કદાચ હું તને બે શબ્દ બોલી હશે મારા છોકરા લે, કદાચ હું તને ઉગી હશે અને ભગવાનના ઘેરથી કદાચ આવી હશે મારા છોકરા, તો ચિંતા ના કરીશ.
હા હા,
બરોબર.
ચાલ.
તમે બધું સારું કર્યું પણ આ
વેણ બોલ્યો ચતુરભાઈ, આભાર ભાઈ, બળદેવભાઈ, વેણ બની મારા છોકરા, ચિંતા ના રાખીશ.
વેણ. વેણ.
કદાચ જગતમાં કદાચ આખા પાછું કદાચ થઈ જશે ને એ તારી લીલું પડે જીવતી મારા છોકરા ક્યાં દડો ગામ જો દહકો તારી જિંદગી બની જવા દો. તને વેણ આલી હોય મારા છોકરા તો ચિંતા ના કરી. કદાચ હું લીલું હોય, કદાચ આવા કડવા વેણ બોલી હશે અને તને ખોટું લાગ્યું હશે તો લીલું ખોલ્યા તને કહું છું બાપા, બે હાથ જોડીને તો તને તું તારા આત્માને ખોટું લાગ્યું છે.
કશો વાંધો નહીં મારી.
મારો ભૂવો કદાચ એના મોઢે મારો પવન આવીને બોલતી હશે અને આ વાત માંડી હશે કદાચ એ ભુવા મારા બળદેવભાઈ કદાચ એ સમય કેવો હશે લે. એ જસી, એ બાપા તું જતી હતી વારવાર નથી જતી એ બધી
સારું કરવા વારવા
અમે સારું કરો થોડ્યા હતા કે ભાઈ પાછા મટાડીને જાઓ.
પાછા બોલાય તે બોલ્યા નહીં મારી આમાં.
અમે મટાડવાનું કીધું, મટાડી દો.
એટલું જ પૂછ્યું.
બળદેવા તને બે શબ્દ કીધા ખાલી ખોટું કે મારે તારા ઘેરથી
હાસી માં આવે.
મને કઈ ખોટું નહીં લેવાનું.
વરું, હું તો તારા ઘરે વરે બી નહીં મારા છોકરા. તારો દહકો તો આજે ખોટો નહીં થતો ને કાલે નહીં ખોટો, તને ખંચેન કદાચ ખોરે લીધો હોય ને હાલ
એ નહીં રાખે.
જો કદાચ તને પાલકમાં રાખ્યો છે ને મારા છોકરા તો ખોરા નેકરો જવાબદારી મારી લીલું ખોડિયાલની હેડે. આ તો બે શબ્દ એટલે તને કડવા બોલી કે તને થાય છે શું નહીં બોલ્યા તારું થઈ જાય. એ તારા બટા મરી જતું તું, પડી જતું તું, કઈ નતું જોતું મારતો.
માફી માંગો.
મારે કશું તમારું જોતું નતું.
માફી માંગો. માફી માંગો.
મારી અમારું જે હોય ભૂલ.
ભૂલ થઈ મારી, હવે અમે
સગડી પડો.
આટલે માફી
તું આગળ આટો રે, એમને વધારે તું આગળ આટો રે,
આ આગળ બેહો
માફી માંગી લો.
માફી માંગી લો.
તું બોલ એટલે વાત
માફી માગીએ મારી. એમને ખબર નહીં પડતી એટલે જવા દો મારી.
બસ
તને ખબર હશે મારા છોકરા બે દસ જૂના કહેવાનું બે દસ થાય ને જીને ચોટી હશે ને જગતમાં હા ને એ રબારીનો બાપ હશે ને તો દેવની સામે ગાડું થઈને ભોંય પડી જાય.
બીજી નહીં
આ તું નહીં બોલતો, તું તો હું કહું છું ખારો છે પણ તારા બાપનો પાવર એટલો બોલે હલે.
હાસી માં આવે.
મારા છોકરા કદાચ ગાડી ચલાવતા હશે, કદાચ સ્ટેરિંગ પર બેસતી હશે ને એ કદાચ સ્ટેરિંગ પર હું કદાચ હું ચલાવી લાવતી હશે મારા છોકરા. આજ તો તમારી ઝપકી જાય ને પણ કદાચ સ્ટેરિંગ કોઈ છે ગાડું લાવેલી મેં કે દાડો હાઈવે પર ઉડી ગયો તો એવું કહું લ્યા. એ તો હું કરે બેઠેલી મેલી ખબર કે મારો છોકરો છે પાછો આવ્યો હલે. જેટલો તમારો પાવર હે ને એથી બમણો હવારી કર
એટલું નામ કે મારી બેન એટલું માફ કર મારી મારી
આવો તો હોય ના કરવા હોય.
બરાબર.
બસ મારી તો જે છે એ માફ કરજે મારી.
તારો તો પાવર વાત.
તારા પાવરની વાત છે માં.
મારો બધા કે આનો.
લે ભાઈ બોલે ભાઈ, આવું મારું પડતું જ વેણ બને.
હા.
પડતો વેણ બન્યું હોય તો પડતે તારી નાભી લઈને બોલું.
વાહ.
ગોળ બનાવવા
હા.
બોલા જતા.
જ્યાં પંચને કહું છું,
જય મારી.
આજ પંચના આ બેઠું એ પંચને કહેતી જવું, પણ મારી પેટલીની આબરૂ રાખીને બોલજો,
બરોબર, એ તારા જોવાનું મારે.
ભુવાની આબરૂ રાખીને બોલજો. અને છેલ્લે તમારા પંચથી કદાચ ના થાય તો આજના દિનો વહીવટ કરી દઈશ, કાલ નહીં થવા જો આજનું.
માં તું ને જે ફોન કરતા.
પણ બધા એટલું જ કહું છું ચતુરભાઈ, એટલું જ કહું છું, પંચમાં મારે એટલા હોપું છે કે પંચ કેટલા સન કેટલા છે, મને મારી પેટલીની આબરૂ જોઈએ, બીજું કશું નહીં.
તું મોકલ તો કઈ
બળદેવનો ઝઘડો હું મારા દેવને મટાડી દેવાનો.
તું કેટલા માં હા.
તું કહી દે એટલે બધું આવી ગયું. કોઈ પાંચ નહીં નહીં કહું, તું કે એટલે સારા.
તારો.
વિપુલભાઈ, પંચ સિવાય હું આજે નહીં હેડું, કાલે નહીં હેડું. કદાચ દખ થાય કાંઈ થાય તો ભુવાને એટલે ના થાય, કાલે પંચને ચોટ.
હાચો હાચો વૈદ્ય.
હું આ ચારે શેડા સંભાળીને બોલું.
એ
એ હાલત છે.
મારો સંધ્યાનો ટાઈમ છે અને હવે ઢળતું આવે છે.
હા માં.
સવારે કદાચ તમે ધૂપ દીપ આરતી બારતી કરો ભુવા, એટલે ઉગતા પર નહીં કરો ને.
હમ હમ.
અત્યારે તો ખાલી વારવાનું સોરવાનું કદાચ મોટફોટ થઈ ગયું એનું વારવા નાખવા જવાનું જ હોય.
ના, એ ટાઈમ સાચો, એ સાચો.
અત્યારનો ટાઈમ તમારો આવ્યો.
એ ટાઈમ.
ચાલો પંચને આપી દઉં, પણ આ પંચને એટલું કહેતી જવું બળદેવભાઈ,
લાઈટ કરી દે.
માં.
લે
બરાબર.
વેણ કરું છું ભુવા.
બે ધીમો
ભુવા પાછા 10 બનાવીશ,
ના.
પાસ થઈ ગયા મેં લે.
ચાલુ કરી વટે.
પંચને એટલું જ કહું છું, તમારી પેટલીની આબરૂ રાખીને બોલજો અને તમારો રાગ આમ ના જતો રહ્યો હોય ને એ વિચારીને બોલજો. પંચને કહેતી આટલું જ જો, ખાલી આટલી જ ટકોર કરીશ, પછી એ જોવા ને પંચ જોવા. દસમાં તો કાંઈ નહીં, બોલોમાં કાંઈ નહીં, પણ ભાગ તો પાડવાનો બરજુભાઈ.
હમ.
વિવાહ હોય તો કઈ એકલો વિવાહ તો થવાનો નહીં.
ના.
જાઓ પંચનો બાપુ.
કશું નહીં, એ ના તમારે નહીં થતા બેઠી નહીં.
તમે જેને અનુકૂળ લાગશે એ કરશે તો બસ 5 જણા જાઓ.
5 જણા જાઓ, 5 કિલો કારણ તમે.
બંને ઊભા થાય.
પેલા વાલે.
હું તો હોભળી ગયો.